એ ભાઈ, એવું પુષ્કળ તને બસકું કને હલાયું તું? કીધું અહીંથી ઘેર જા, રસ્તામાંથી માર્ગમાંથી બસકું મળે તો આવતા રવિવારમાં જોડી આવજે.
અલ્યા મહેમાન આવવાના છે, હોળીનું ઓણું લઈને આવું છે ને આ મોરવાઈને ફોન કર્યો તો કેટલા રે, ફેર એક વખત ફોન કરવા દે. હલો, અલે હેડકલી હેર ઓણું આવી જવા આવ્યું છે ને, પેલા હાથમાં આવી ગયા મહેમાન બધા. આવ્યો? હા રે જલ્દી આય. આવે છે મોરવાઈ જ નહીં આવતા ને, મહેમાન આવવા જ્યાં છે.
શું હતું દલભા ફોન કરવા કરો છો?
અરે મોરવાઈ છે ને તારા ગોડા આવી ના જવું પડે, વહેલા ખબર ના પડે કે મહેમાન આવવાના છે ઘેર, એવું ના ખબર પડે.
અરે ગલ્લો મસાલો લેવા પડે. હા ગલ્લો મસાલો લેવા ઉભો રહ્યો તો.
તું મસાલા મસાલામાં જિંદગી કાઢે એમની.
હા તે મહેમાન છેલ્લા રે આવી ગયા હે ને,
હા આવી ગયા મોચેર આવી ગયા છે, આમાં આવું જ છે, હાલ જ આવશે હમણાં.
તો પછી વાંધો નહીં.
હોળી કો મોકલી દી એમ તાણું આનું આમ નજીક આવી છે હોળી એટલે મોકલવી જ પડશે કે.
હોરીનું ઓરું આવે એટલે તો આપણે મોકલવું જ પડશે
એ વાત સાચી છે. હોળી એ પાછી વધારે રહી ના હારું, પારકી થાપણ કે એના ઘેર હારી પોત પોતાનું શું કેવું, આ આપણે કોઈને છૂટા વી વર તો રહી બાપડી તાણું.
એના ઘેર. એટલે એટલે હારી આપણે પહેણાઈ દીધું એટલે માથે ભાર ઉતરી ગયો, એટલે સારું કામ કરી દીધું. આમ હોક એના ઘેર જ રહેતી એમ.
ના વાત સાચી છે, એટલે લેવા આવું છે ને કીધું મેં ફોન કરીને બોલાવી દીધા કરતો લઈ જાઓ, તમારે જરૂર પડે લઈ જ જવાની કહું.
અને આ હોરી ધૂળેટીનો પહેલો તહેવાર એને પાછો.
તાણ
અને પેલો લુગડો લાવી દીધો ને
લુકડો બુકડો બધું આવી ગયું, હાલ્લા બાલ્લા પેલું એને હાલ્લા લાવ્યો અને પેન્ટનો કાપડ લાવ્યો છું, હું વડનગર જઈને લઈ આવ્યો કાલ.
એ નહીં હોમાં વેવાઈ લેવા આવું છું મરવાઈ નહીં હોન માટે.
હા તે લાવ્યો પેન્ટનો કાપડ લાવ્યો છું ને,
હા અને ખાવા માટે
ખાવાનું બનાવી દીધું, બટાકાનું શાક બનાવી છે, પૂરીઓ બનાવી છે, ચાલશે ને?
બસ બસ તાને એ તો એ જ જોવા તાને
હમણાં પાછો શાક લઈ આવજે પાછો જઈને હું કહું એટલે.
સાત હું લઈ આવું છું.
આ મોરવાઈ મોરવાઈ છે જેટલા રે યાર, ફોન કરી કરીને થાશો એક તો
આઈ આઈ.
આવી જતા તમે હોભળો જ નાખું.
હમ.
અને હું કહું છું આપણે સરપંચ નાઈ જવાનું છે.
હા લેવા.
ઓણામાં ફોન કર્યો હતો, ઓણા માટે તો ફોન કર્યો હતો. હું કોઈ ખાવા પીવા ફોન નીકળ્યો ઈકણ.
હા, આ વનામ જવાના તે હેડા.
હોળી આવી છે એટલે હોળી આવી છે પાછી, ખબર છે ને, એટલે ફોન કર્યો છે.
આ ખબર છે.
પાછો આપણનો ધોતિયો લે નવો નવો, એટલે નવો ધોતિયો પહેરીને ઇસ્ત્રી ટાઈટ થઈને પાછા આવશું. અને દારૂ લાવ્યો છે ને
ઓ લાવશું.
નક સરપંચનું ઘર છે ઈકણ પાછું.
યા,
શિવ થંભો લાવ્યો લે. ઓહો હો હો, આમ તો કોથળી પીતા, આ તો થંભો પીવાનો છે. હરખાઈ બે તું જોરદાર જુઓ એમ મોરવાઈ છે પણ જબરજસ્ત પાછા.
આપે આરો બારો નહીં પીતા, બ્રાન્ડ જ પીએ છીએ.
ખાસી વાત છે ને યાર,
આપે ખાધા પેલા તો પી જોવો જ છે.
જોવો જ છે ને બરોબર.
હમ.
આપણ પાછો હોળીનો તહેવાર આવ્યો છે એટલે જોતો જ હોય.
હા,
પણ ભાવ અંદર સોલ્ટે રહે કાલ તો બરોબર.
સોલ્ટ કાઢવું નહીં આપણે.
લે અલે હેડવાન અલે ભત્રીજા તૈયાર થયો કે નહીં?
એ કાકા આયો.
લે હેડ ને જલ્દી.
આ તો જોઈને લ્યો, આજે કોઈ હું પાંચ વખત તૈયાર થઈને લુગડો કાઢીને આવ્યો, આ પાંચ કલાક ના કરવાના હોય.
હવે હારું તો લાગે છે.
લે હેડ એમ.
અને હું કહું છું, જો આપણે જીએ તો જીએ ખરા, પણ એ સરપંચ નું ઘર છે પાછા, એટલે વ્યવસ્થિત કમ્પ્લીટ રહેવું પડશે.
હા
જો ખાટિયું બાટિયું લીધું ને તો કાશીને કહી દો ઘેર આવીને પાછા વાર રાખજો.
અલ્યા
છોટુ દાદાને સમજાઈ દેજો, આમ ઓળ કરીને તો નહીં આવે પાછા.
ના ના હે
છોટુ દાદા તો ઓળ કરીને શું દોઢ ફૂટા એટલે દોઢ ફૂટ તો બીજા મોય છે પાછા.
ના ના
પીધો ઘણો, પણ અમે કદાચ અમે તો બંધ કરી દીધો, પીતા જ નહીં. મોઢા નહીં અડાતા.
તો તો શે ના પીવત તાણ?
કોથળીઓ સીધી.
વાહ તારી, લ્યો ઊભી કોથળીએ પીવું તાણ.
ઘણો પીધો પણ મોઢા તો કદી અડાડે નહીં. એવું વાત કરો છો, પીવાનું તો શું બાસી રાખ્યો છે.
હા તો વ્યવસ્થિત રહો, હું અંગા જાવ ને મારા આપવું જ નહીં.
અરે વ્યવસ્થિત જ રાખ્યું, જોવો ને પછી જુઓ વ્યવસ્થિત થઈએ.
હા કોકની વાડી તેડવા ગયા, વ્યવસ્થિત જવું પડે.
હા વ્યવસ્થિત રહેવું પડે.
હા
હેડો છડો બાયડી લેવા તાણે ઓળી ઉપર.
આ ધોચ્યો દાદા આવે તાણે કેવું.
મહેમાને કેટલા રહ્યા છે ખબર?
હા, બારોનો ફોન આયા કરે છે તો શું કરવાના હું?
હો આયા ને મહેમાન તો આવું ને. ઉભો થા ઉભો થા ઉભો થા.
ઓહો, આ બધા બધા
બોલો શાંતિ?
આવો બે ભાઈ આવો
તબિયત તબિયત પાણી કેવું છે?
ઓ
આવો બે ભાઈ, શાંતિ છે ને પાછા?
અરે શાંતિ એકદમ.
હા, બે બે
બોલો હા, મજામાં?
ઓ હા.
બે
અને અરે કોણ છે શંકાબા, ઓળખો છો કે નહીં?
બે બે તમે
ઓવા.
ઓ પાછા આયા છો ને તમે?
મોર હવે હગું કરાય છે એમ ના ઓળખાય યાર.
હું વળી કહું આ તો વળી મરી ગયા હોય, કહું એસી વર્ષ છો તો તે વળી કહું.
હાલ તો નહીં માર્યું એવો. હજી તો ઘણી બાર પેલા ગોઈંજીને બારીઓ, પેલા છોકરા લઈ આલવાની બારીઓ બારીઓ, પછી પેલા રોજનો છોકરો નહીં ઈને લઈ આલવાની છે. હું વાત કરો તમે?
હા જીવો તાન જો દી હગો કરાવતા રહો, પછી મરી તો એટલે આવશી બધા લોકો તમારે.
મરવાની તો વાત કરશો નહીં યાર.
બોલો હગા, ભણવા જેવું ચાલે છે આપડે કયો?
ભણવાનું તો શોખ હોય સહજ,
ડિગ્રી લેજો પાછા.
ભણવાનું તો સારું છે યાર. કાકો બેરે બંધ થો કે એન્ડો હંતાઈ રહીએ છીએ એની હાલ શું જઈએ સારું.
એવું છે, લેબુડી બે રહેતા હશો યાર. વાવેતરમાં કેવું છે આમ કમ્પ્લીટ છે ને? એરંડા વરિયાળી
અરે વાવેતરમાં શું કરે, કાતરા પડે ને ચાપ કઈ ના આવ્યું.
દલબા, હું ચાબુન એનું કરાવી દઉં.
હાથી તું સામે લેવજે.
શું કીધું?
શંકાબા તમારે કેવું છે?
એક કામ કરો કે યાર સા પાણી નહીં કરવી, રવા દે, સા પાણી રવા દે.
હા
એસિડિટીની પ્રોબ્લેમ એસિડિટીની પ્રોબ્લેમ નથી.
એ હાથે પાછો આય.
એક કામ કરજો, ડાયરેક્ટ ખાવાનું જ બંધ દેવરાવો એટલે
હા
હું આરામ જઈને આવું.
જફામાં.
વાડામાં જવું પડશે.
હા,
હા અરે છે એમ કીધું કે એસિડિટી પ્રોબ્લેમ છે, એ ડાયાબિટીસ હોય તો સા ના પીવાય.
તો તો હું પેલા યાર મોંતાને બધું તૈયારી કરતા ના ખાવાનું કહી દે.
એ તો શી ખર,
હા ખાવાના આપણે તૈયારી કરીએ
શું કીધું?
હવે ભૂખ તો લાગી જ છે હાલ.
બરાબર છે?
હા, તો હું તૈયાર હાલ જ.
ઓ સાચી લઉં.
જો જો ઈ મેલેલું છે હો.
એક વસ્તુ મેળવી છે ને કોઈ
શંકાબા શું
એ બીજું
કોઈ ખબર ના પડે.
જીયા બહાર જવા જતા હું
આ બહાર જવા જતો
એવું છે? આમ શાંતિ છે ને પાછી?
ઓલે હોળી પેલા હેડે
આમ શાંતિ જ છે,
આ ફોફે સળ્યા છે ને, દાળમાં કોક કાળું જ છે. હવે દાળ બાળ બનાવી તમે?
હોવા દાળ બનાવી છે ને, દાળ ભાત ને બધું, ડેટન શાક ને પૂરી
એટલે દાળ બનાવી છે ને કે દાળમાં રાયડો ના નાખ, મારા રાયડા જ બાધા છે.
બનાવીશ, કમ્પ્લીટ બનાવીશ. ચમ એવું છે?
હમણાં હું રાયડો આ દાળ કાળી નાખી, દાળ જ કાળી થાય.
હા, એ તો વાંધો નહીં, નહીં ને ખાઈએ.
એક એક ફોફે સળ્યા છે ને, મને ખબર હતી ઓને એ અળસો લગાડો ને એવી રીહા આવે.
ઉતાળું ઉતાળું આબુ પડે. કોઈ જોઈ નહીં નકર લોસો મારશી. જોરદાર ડાઈ લાય પાછો. ઓહો, હાલા વધારે તો પીવાય ના બાપ, નકર શક્કર ખાઈને ભૂઈ પડીએ. ચીપ થોડ કાઢે હોત નહીં. ઓચળા ઉતરે એટલે ખબર પડે છે જો કોઈ આવા ના બાપ, નકર વાણાનું બોણું આપણને કાઢી નાખશી. આટલું જીવન પાછું જોશે ને પાછું મને બોલતી કદી આલશે નહીં. હંતાડી દો, કોઈ જોતું જ નહીં. નીકળી જઈએ. અલે તમે પાછા આવ્યા
કોઈ મજા ના આવી એટલે પાછો આવી.
તો ફેર લેજો પાછા. જોજો આબરૂ ના કાઢો, નકર આપણી પથારી ફરી જશે.
ઓય આબરૂ ના જાય.
હા, ફટાફટ આવજો પાછા.
હા હા હા, હંતાઈ છે જબર.
પાછા મને ઓછું પડ્યું છે, આ તો બધું પૂરું કરી નાખું. આમ જોરદાર મેળ્યું ઠેકવાની પાછું. હું દારૂ છે ભય ભય કોક જતા રહ્યા, સળી ગયો છે દારૂ.
એ બેહો કાકા, ઊભું ના ઊંઘાય નહીં, બેહી રહો આમ.
શ્યામ
અલ્યા હોય તો હજો ના આવ્યો તો વળી આ બેઠા રહો, ઊંઘાતું. હા, પેલા મહેમાન આવે આબરૂ જાય. એ વળી બીજો આ રહી જતા હતા. બેહો કાકા, હું બેઠો છું કે નાટક કરશો નહીં, નાટક કરશો નહીં.
મળે લે, દોત પાઈ નાખ્યું હમણાં.
આ
હા બંધ થો, બાયડી લેવાય ઊભા થાય, ઊંઘવા નહીં
બાળી આલવે તાલ છૂટું આલી દેવાનું છે.
બોલશો નહીં તમે. હા હું કહું, આપણે ખાઈ નીકળી જઈએ ઘેર, બોલે આપણે ખાવાનું.
કોનું ખાવાનું? કૂતરા છે આપણે.
અલ્યા કાકા
સાટવા નહીં આયા
તોય તો ધજો ના આવ્યો છો. શું છે કાકા, ખાવા બાકી છે, ખાઈ જઈએ છીએ ઘેર.
ખાવાનું, કોઈ સાટવા નહીં આયા હોય.
હા અલ્યા આપણે બાયડી લેવા આવ્યા છીએ કાકા.
ઊંઘવા દે.
હું ઊંઘવા દે, તમે ઊંઘે એવું મેલ્યું જ નહીં. પેલા નેટ કઈ બાયડી મેકળા તો મને લાગે છે છૂટા છેડા નક્કી જ છે. એટલે હગોય ના આવે સારી વાત છે.
ખાવાનું
બે હક એક શું છો છો અલ્યા આ તે અલે બે હક છો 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 ઓય જો ના મને ખબર હોત તો મોંઘા કે આવત જ ના. લેબુ બેબુ એ નહીં પડી ને પઈ ગયો. કમ્પ્લીટ બે રહી બોલ્યા વગર.
સલામ લાય.
એટલે હગો સલામ તો ઘેર પડી છે, ઓય શોથી લઈને આવું સલામ બલમ સલામ પીવી છે.
ઘેર એકશું આપ.
આ દોઢ ફૂટ્યો રે ને ના બે હો જવાય, બાયડી લઈને જવાનું છે હજી.
ઘેર ઘેર જવું છે.
હા નહીં જવાનું, બાયડી લઈને જવાનું છે. આપણે આપણે બાયડી લેવા આવ્યા છીએ.
લે બાળી લેવા એક છૂટું લેવા છે. કોઈ તંબુરો બાય બાય લાય.
અલ્યા વાયલો છો આ
હું તને લાવ્યો, તું મને લાવ લે.
રાગુ બોલો, પેલા હગો હોફર છે હમણાં.
તે વાપરો તે
પણ આપણે બાયડી લેવા આવ્યા છીએ.
હું તા નવા થઈ ગઈ.
છૂટું લેવા આવે છે બાયડી બાયડી તંબુરામ જઈ હેડ બાંગ કર.
અલ્યા પેલા બાપા બે હો આપણે જઈએ.
મારા અંગા તું આવ્યો ને
મોંઘાઈ પર ખાવાનું છે, દાળ ભાત બનાવ્યું છે,
ખાવા નહીં. કોણ કેસ ખાવા છે?
અમે કઈ સાટવા નહીં આયા.
ખાવું ખાવું કરી રહ્યો છું.
ખાવા નહીં
ખા પેલા હર્ષેલો જા પડી રહ્યો ખૂણામાં.
પણ ખાઈને જવું પડે. પેલી બાયડીને રોધ્યું છે.
એ રોધેલું જીવ
છૂટું લેવાનું છે.
આ હગો જલ્દી આવતા નહીં ને, એક તો હોભળી ના તો સારી વાત છે.
તેલ પીવા,
જો તમારે એમ કહેવાનું કે અમન ખરા ને એસટી ચડી હતી ને એટલે ઉલટી થાય એવું છે ને, અમે ઘેર જઈએ એમ કે એમ ના કહેતા, છૂટા બૂટા વાત ના કરતા પાછા. શું કીધું?
ખાવાનું જીવ તેલ પીવા.
હા કાકા ઉભા તો પેલા આયા.
અરે તો તાણા હાથમાં ધોરાઈ દેજે, ખાવાનું થઈ ગયું તૈયાર.
લે હાથ ધોઈ લે, હેડો ખાવ હેડો.
હા ના હાથ ધોવાના.
શંકોભાઈ શું આમ કરીશ યાર?
કોને કહી લે?
એ કાકા હાથ ધોવાના છે, હાથ ધોઈ કાઢો,
આ બહેનો બહેનો લઈને મારવા આવ્યા છે.
હાથ ધોઈ નાખો તમે, હાથ ધોઈ નાખો.
વાત ના કરતા. એ એ
શા મારે ઓમ કરીશ?
અમે નહીં નહીં આવ્યા છીએ, અમે નહીં નહીં આવ્યા છીએ.
આ હાલો ભાઈ તો પી ગયો છે કું
તો વેવાઈ આપણે શું આવા હતા?
કેવું કેવું કીધું તો આપણને કે અમારે તો કોઈ વ્યસન જ નહીં કરતું. ના તો જો અને આ શંકો એકી અટકે પૂરો થાય એવો છે, જોજે ખેસે છે પાછો એકી પાટ વાળમાં ગાલ દો હમણાં હાલ એવી રહી આવે છે.
કોઈ વ્યસન નહીં. હા, એ મોરવાઈ એ મોરવાઈ એવું કહેતો હતો કે મારે કોઈ વ્યસન નહીં.
પણ શું કરે, આપણા યાર છે એટલે આપણા મત
અને આ જો કે થઈ ગયા છે.
ધોઈ ગયો. લે હાથ ધોઈ જા, લે તમે ધોઈ જા હાથ.
લેડો ખાવા હેડો અમે.
હું અમે કૂતરા છીએ?
લેટજો મહેમાન, હેડો ખા.
આ તો જો આ શું બોલું સારે
અમે કોઈ સાટવા નહીં આયા.
ઓવન વધારે સડી ગયેલું લાગે છે.
આ એથી શું અને
પણ આ જો આ રે શંકોજી મોરવાઈ પીવું છે, બસ બેવાઈ તો શું વાત જ કરે કયો.
ના હું આપણે કૂતરા છે.
આ વેવાઈ થઈને જો કા.
શંકાજી ઉપર તો મારે શું કેવું, શંકાજી તો મારી આબરૂ
આપણે બાયડી લઈને ઘેર જતા ને ત્યાં સુધી તમે ઠરો, આપણે બાયડી લેવા આવ્યા છીએ.
છૂટું લેવા આવ્યા છે. બાયડી બાયડી કરીને લે તું.
સુટ્ટુ સુટ્ટુ.
છૂટું નહીં લેવાનું, બાયડી લાયા છે. પેલા ઘેરથી મોકલે રિક્ષા ભાડું મને આલ્યું.
જો મારો હાથ બહાર જાય છે, હું કોઈનું ચાર નહીં કરતો અને પડી દો હાલ તું જો તું ખાલી હાલ
ના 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 ના, આપણા વેવાઈઓ કેવાય.
બે ભાઈ બે ભાઈ યા ટોગામો આવા વેવાય હોય સરપંચની વિદ્યા કેટલું રહે ગામમાં?
તમારે તો ઇજ્જત પણ હાલ જો આય
સરપંચ સરપંચ શું કરે એ વાત તો સરપંચ હું પસા લઈને ગુજામ ફરું હું.
એવા છે એટલા આવીને જતા રહ્યા.
બાપા બંધ થોક, આપણે આ બાયડી લે બાપા હજ કરી, તમે તો બે હોય કાકા ઠરો કાકા યા તમે તો હજ કરી બે હોય, મને ખબર તો તમારા અંગાથી હું આવત જ ના.
એટલા સરપંચ સરપંચ હોય તો એના ઘરનો આપડે લ્યા
બીજા ઘરનો નહીં.
વ્યવસ્થિત બોલો હું યાર, એવું ના બોલો. આપણે બાયડી નહીં મેળવા લાફા, આપણે બાયડી લેવા આવ્યા છીએ.
લાફા સો મેલો વધારે બોલો તો બે પેક મારું નાખા ગોમને મારું.
જરા એ ખાઈ અને નીકળી ગયો બાયડી લઈને, ઊભા થો.
ટાઈમ પેક મારું આખા.
ઓટ ખાવા બાવા નહીં આલો ના કાઢી મેલ.
એ કાકા
ઓટ શંકા ઓટ.
ઓ નહીં વધી નેખણો કરજો તમે.
બાપા એવું નહીં, આ તો પીજા છે તારે સીધા મળે છે યાર.
અરે પીજામાં તમને ધોલ પડશે હેડો ના કે તમારી શરમ
હા પણ મારું મન તો રાખો.
એ
એ એ
એ હગા,
ધમકી કોને આલે લે?
હાડો
એ બાપા ઉભા રાખી યાર,
ધમકી આલે છે?
તોડી બોડી અમે લેવા ના આવતો ના ટોટિયા તોડી નાખે તારા.
છૂટું લઈ લ્યો, એકી દાડા છૂટું લઈ લ્યો.
બસ છૂટું નહીં લેવાનું.
ઓમ હેડ ઓમ હેડ બકાવા આવી છે હજી કોક કે ના કે જોમાં બબાલ થઈ જાય હાલ
પાંચ કિલો બાયડીઓ લાવી દઉં વાત કરે છે.
નહીં તો નેખરો નેખરો કરો
હમણાં. આ શંકોજી બંકોજી માં ધોત્યો લેવા નહીં ઉભા હાલ હમણાં.
જો આપણા છે ને એ તો આજ પીજા પેલા બે દોઢ ફૂટ એરા શક્તિ લઈને આયા છે.
નેખરો.
તમે જો માર નહીં જોતી અને તમે જતા રહો, મારા મોકલવી જ નહીં,
અલ્યા હોય તો જો ના આવ્યો.
ઓ આનો ખરા ને
મારા કોઈ હોભળવું જ નહીં. જવા દે તાર સમજાવ સમજે, મારે કોઈ લેવા દેવા નહીં.
ના એ સમજાવાય. ઓ હો જ્યાં જવા દે.
શંકા તો ભોઢું તોડી નાખો હાથમાં બાડે તો લે હેડ.
આ રોધેલું કૂતરાને ખવડાવી દઈએ લેવડો.
આ બાયડી લેવા આયા હતા શું કે આ બે રેલા હાથાય રહેતા નહીં, આ લોકોના ઘર ભગાવે છે.
હું છે એટલે આવી તો પોચ બાયડીઓ લાવી દે, બીજા દાડા બીજી.
હા જાણો એ અલ્યા એકનું ઉભો કરો એટલે પાસ, પેલાનું ઉભો કરો એટલે પેલો પાસ. ઈ નહીં જવાનું નેરમાં.
તાજી મિત્રો,
ઓ જય માતાજી. હમણાં ખેંચીને આયા હતા, લડાઈ કરી એવું ને એવું એમ કયો કે બીજે છો લડાઈ ના કરતા, ઇતના ઓણામાં જોતો છે પીવાય નહીં, શાંતિથી બેહીને ખાઈને બાયણી લઈને આવતું રહેવાનું, લડાઈ બળાઈ નહીં કરવાની. કયો હડો એવું.
લડાઈ બાઈ નહીં કરવાની, આપા જ્યાં લઈને પાછા બંધ શાંતિથી.
હા જય માતાજી.
જય માતાજી મિત્રો.
અને આ આવો ઓણામાં જો તો દારૂ નામે તો હમૂર્દ નામ નિશાન કાઢી નાખજો. આ એક સામાજિક વિડીયો બનાવેલો છે, આ પેલો નહીં, બરોબર?
સાચી વાત છે કાળુ, સાચી વાત છે તારી.
જય માતાજી.